નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બનાવશું જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા ધોરણ 6 માટે અંકગણિતનો જે ચેપ્ટર છે 12મું, જેનું નામ છે ટકાવારી અને તેનો ઉપયોગ. આ વિડીયોની અંદર આપણે 26થી 30 સુધીના પ્રશ્નો આપણે સમજાવીશું. જેમાં 26 નંબરનો પ્રશ્ન છે, એક ગામની કુલ વસ્તી કેટલી છે? 8000 છે. તેમાંથી 45% વૃદ્ધો અને બાળકો છે. એટલે જે 45% જે છે, 45% એ વૃદ્ધો અને બાળકો, વૃદ્ધો અને બાળકો બંને મળીને કેટલી છે? 45% છે. જો તેમાંથી 40% વૃદ્ધો હોય, જો તેમાંથી 40% વૃદ્ધો હોય તો ગામમાં કેટલા બાળકો છે? ઓકે, તો આપણે અહીંયા શું કીધું છે કે તેમાંથી 45% વૃદ્ધો અને બાળકો છે. તો આપણે પહેલાં 8000ના 45% કેટલા, બરાબર, એ આપણે પહેલાં જોઈશું. એટલે 8000ના 45% કેટલા થાય, એટલે તમને જે મળશે 45% એ બાળકો અને વૃદ્ધોની, બાળકો પ્લસ વૃદ્ધોની બંનેની સંખ્યા મળીને મળશે. એટલે આપણે અહીંયા શું લખશું? 8000ના 45% કેટલા? અહીં જે સંખ્યા આવશે એ વૃદ્ધો અને બાળકો બંનેને મળીને કુલ સંખ્યા આવશે. ઓકે, ચલો, તો 8000 છે, તો 8000ને 8000 મૂકી દઉં. આ નાની જગ્યાએ શું કરીશ? ગુણાકાર કરીશ અને આને મારે ટકામાંથી હટાવવાનું છે, એટલે શું કરીશ? 45ને 100 વડે ભાગીશ. હવે એ ધ્યાન આપો, 8000ની નીચે કંઈ નહીં એટલે એક. જ્યારે પણ અપૂર્ણાંકનો ગુણાકાર કરો ત્યારે અંશ અને છેદનો ભાગાકાર થશે. એટલે અહીંયા જો અંશમાં કેટલા છે? છેલ્લા બે જીરો કટ, છેદમાં પણ છે બે છેલ્લા જીરો કટ થઈ ગયા. હવે 80 ગુણ્યા શું કરીશું? 45. હવે નીચે કઈ શું છે? એક અને અહીંયા એક, એટલે એ ઉપર અંશમાં 80 ગુણ્યા 45 કરીશું. શું કરીશું? 80 ગુણ્યા 45. અંશ અંશનો ગુણાકાર અને છેદ છેદનો ગુણાકાર થાય, એટલે 1 ગુણ્યા 1 કેટલા થશે? 1. હવે 80 ગુણ્યા 45 કેટલા થશે? એટલે 80 ગુણ્યા 45. આપણે શું કરીશું? પહેલાં 45 ગુણ્યા 8 કરો એટલે તમને જવાબ મળી જશે. 45 ગુણ્યા 8 કરો, 8 પંચો 40, વધી પડી 4, 8 ચોક 32, 32ના 4 કેટલા થશે? 36. ઓકે, હવે અહીંયા 80માં કેટલા જીરો છે? 1, તો એક જીરો અહીંયા મૂકી લો, કેટલા થશે? 3600. 3600 જે 600 છે એ વૃદ્ધો અને બાળકોની સંખ્યા છે. શું છે? વૃદ્ધો અને બાળકોની સંખ્યા છે. જો તેમાંથી 40% વૃદ્ધો હોય, શેમાંથી? આમાંથી 40% વૃદ્ધો હોય, સોરી 40% કેટલા? 40% વૃદ્ધો છે. શેમાંથી? આમાંથી 3600માં 40% વૃદ્ધો છે. તો વૃદ્ધોની સંખ્યા આપણે શોધીશું. તો શું કરીશું? 3600 600ના 40% કેટલા? અને આ જે મળશે એ તમને વૃદ્ધોની સંખ્યા મળશે 3600. તો 3600 નાની જગ્યાએ શું કરીશું? ગુણાકાર, અને ટકામાંથી હટાવવા માટે 40 ભાગ્યા શું કરીશું? 100 કરીશું. હવે જો આ લાસ્ટ બે ઝીરો કટ, અહીંયા પણ લાસ્ટ બે ઝીરો કટ. હવે 36 ગુણ્યા 40 કરીશું. નીચે કઈ રહ્યું છે? 3600 ને કઈ નીચે એટલે કઈ નહીં, એટલે 1 અને 1 એકુ 1. 36 ગુણ્યા 40 કરો એટલે અહીંયા શું કરીશું? 36 ગુણ્યા 40 અને 1 એકુ 1. હવે 36 ગુણ્યા આપણે 40 નહીં કરીશું, આ 0 છોડી દો, 36 ગુણ્યા 4 કરીએ. શું કરીશું? 36 ગુણ્યા 4 કરીશું. 6 ચોક 24, 4 તરી 12, 12 ને 2 કેટલા થશે? 14, 144. અને અહીંયા 40માં કેટલા જીરો છે? 1 જીરો. અહીંયા જીરો મૂકી 1440. કોની સંખ્યા છે? વૃદ્ધોની. તો બાળકોની સંખ્યા કેટલી? જો 3600 જે છે વૃદ્ધો અને બાળકોની સંખ્યા છે. શેની? વૃદ્ધો અને બાળકોની સંખ્યા છે. અને અહીંયા જે આપણને આપી 1440, 1440 કોની સંખ્યા છે? વૃદ્ધોની સંખ્યા છે. તો બાળકોની સંખ્યા કેટલી? તેના માટે આપણે શું કરીશું? 3600માંથી 1440 માઇનસ કરીશું, એટલે 3600માંથી 1440 શું કરીશું? બાદ કરીશું. શૂન્યમાંથી શૂન્ય જાય શૂન્ય, અહીંયા 10 અને અહીંયા શું આવશે? 5. ઓકે, 10માંથી 4 જાય તો શું આવશે? 6. 5માંથી 4 જાય તો શું આવશે? 1. 3માંથી 1 જાય છે તો 2. તો 2160 એની સંખ્યા છે બાળકોની. જો અહીંયા આપણા ઓપ્શનમાં 2160, બરાબર? તો ડી નંબરનો ઓપ્શન છે. ઓકે, ચલો 26 પછી છે 27 નંબરનો પ્રશ્ન. જો 27 નંબરનો પ્રશ્ન જોતા પહેલા પ્લીઝ મારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હવે 27 નંબરના પ્રશ્નમાં શું છે? કોલેજમાં અભ્યાસ કરતા 400 વિદ્યાર્થીઓમાંથી 48 વિદ્યાર્થીઓ કાર ચલાવવાનું જાણે છે, તો કેટલા ટકા વિદ્યાર્થીઓ કાર ચલાવવાનું જાણતા નથી? તો આપણે પહેલા શું શોધીશું? કેટલા ટકા વિદ્યાર્થીઓ કાર ચલાવવાનું જાણે છે એ શોધીશું. આમાં શું કહીશું? તો કેટલા ટકા વિદ્યાર્થીઓ કાર ચલાવવાનું જાણતા નથી? તો 400માંથી 48 વિદ્યાર્થીઓ કાર ચલાવવાનું જાણે છે. તો જો 100% એ કેટલા છે? 400 વિદ્યાર્થીઓ. સોરી, આપણે આ રીતે કરીશું. ટકા શોધવાનું છે, કેટલા ટકા વિદ્યાર્થીઓ કાર ચલાવવાનું જાણે છે. તો હંમેશા કુલ વિદ્યાર્થીઓ, કોલેજમાં અભ્યાસ કરતા 400 વિદ્યાર્થીઓ, હંમેશા કુલ જે વિદ્યાર્થીઓ શેના હોય? 100% હોય. જો 400 ના 100% થાય તો 48 વિદ્યાર્થીઓના કુલ કેટલા ટકા થાય? તો 48ના કેટલા ટકા? ઓકે, ડાબી બાજુનું શું થઈ જશે? ઇન્વર્સ થઈ જશે. એટલે ડાબી બાજુનું છે ઉપરથી નીચે, નીચેનું ઉપર થઈ જશે. એટલે 48 ઉપર જશે અને 400 નીચે આવશે. એટલે શું કરીશું? 48 ઉપર અને 400 નીચે, અને 48 કોના જોડે ગુણાકાર થઈ જશે? 100 જોડે ગુણાકાર થઈ જશે. ઓકે, તો ચલો હવે શું કરીશું? અહીંયા જેના આ જ રીતે છે ને આપણે. ઓકે, હવે એ ધ્યાન આપો, લાસ્ટ બે zero cut, last zero cut. હવે ઉપર શું છે? 48, નીચે શું છે? 4. 48 ગુણ્યા 1 કેટલા થશે? 48, અને નીચે કેટલા છે? 4. એટલે 48 ભાગ્યા 4 કરીશું. શું કરીશું? 48 ભાગ્યા 4, 4 એકુ 4, 4માંથી 4 જાય 0, ઉપરથી શું ઉતારીશું? 8, 4 દૂણી 8, 8માંથી 8 જાય તો 0. કેટલા? 12% વિદ્યાર્થીઓ. શું છે? 12%. તો કેટલા વિદ્યાર્થીઓ કાર ચલાવવાનું જાણતા નથી? તો હવે કેટલા? 48 વિદ્યાર્થીઓ કાર ચલાવવાનું જાણે છે. એટલે જે 48 વિદ્યાર્થીઓ છે એ કેટલા આવ્યા છે? 12%. એટલે 12% વિદ્યાર્થીઓ શું જાણે છે? કાર ચલાવવાનું જાણે છે. કાર ચલાવવાનું જાણે છે. કાર ન ચલાવવાનું જાણતા કેટલા સ્ટુડન્ટ છે? આપણે કુલ કેટલા ટકા? 100. તો 100માંથી 12% માઇનસ કરીશું. શું કરીશું? 100માંથી 12% માઇનસ કરીશું. અહીંયા શું આવશે? 10, અહીંયા 9 અને અહીંયા શું આવશે? 0. 10માંથી 2 જાય તો 8, 9માંથી 1 જાય તો 8. તો કેટલા? 88% વિદ્યાર્થીઓ કાર ચલાવવાનું જાણતા નથી. કેટલા વિદ્યાર્થીઓ? 88% વિદ્યાર્થીઓ કાર ચલાવવાનું જાણતા નથી. ચલો આગળ. હવે 28 નંબરનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયા વિદ્યાર્થીઓને 85% ગુણ મળ્યા છે? હવે જો વિદ્યાર્થી એક જે છે, અહીંયા ધ્યાન આપો, અહીંયા વિદ્યાર્થી એક જે છે એને 40માંથી 34 ગુણ મળ્યા છે, તો આને કેટલા ટકા ગુણ મેળવ્યા? એ રીતે વિદ્યાર્થી બે જે છે 50માંથી 42 ગુણ મેળવ્યા, તો આને કેટલા ટકા મેળવ્યા? એ જે વિદ્યાર્થી ત્રીજો છે એને 80માંથી 72 ગુણ મેળવ્યા હતા, આને કેટલા ટકા મેળવ્યા? આપણે ત્રણેયના કેટલા ટકા મેળવ્યા છે એ આપણે શોધીશું. હવે જો 40માંથી 34 ગુણ વિદ્યાર્થી એકનું જોશું આપણે, વિદ્યાર્થી 1. તો 40માંથી કેટલા ગુણ મેળવ્યા એને? 40માંથી 34 ગુણ મેળવ્યા. આપણે ટકા શોધવાના છે. તો કુલ ગુણ 40ના કુલ ગુણ શેના બરાબર હોય? હંમેશા 100% બરાબર. તો 34ના કેટલા ટકા થાય? હવે જો આ ડાબી બાજુનો જે ભાગ છે એ ઉપર નીચે જતો રહેશે, એટલે 34 ઉપર અને 40 નીચે થઈ જશે. એટલે આપણે નવા પેજ ઉપર જોઈએ તો 34 ઉપર અને 40 નીચે અને ગુણ્યા અહીંયા 100 તો છે જ અને 100ના છેદમાં કંઈ નહીં એટલે 1. Last zero cut, last zero cut. હવે 34 ભાગ્યા શું કરીશું? 34 ગુણ્યા 10 કરો તો કેટલા જવાબ આવશે? 340. અને નીચે શું છે? 4 ગુણ્યા 1 કેટલા થશે? 4. ચલો હવે 340 ભાગ્યા, એક મિનિટ, હા, 340, 340 ભાગ્યા શું કરીશું? 4, બરાબર. 8 ચોક 32, 9 ચોક 36, એટલે 4 આઠમ શું થશે? 32. 4 આઠ 32, 4 9 36, એટલે 4 આઠમ શું થશે? 32, બરાબર. અને 4માંથી 2 જાય તો શું જવાબ આવશે? 2. 3માંથી 3 જાય તો 0, ઉપરથી શું ઉતારીશું? 0. 4 પંચો શું થશે? 20. 4 પંચો 20 અને 0 0, એટલે કેટલા ટકા મેળવ્યા ને? 85%. પહેલા વિદ્યાર્થી કેટલા મેળવ્યા? 85%. એક તો પહેલા વિદ્યાર્થી 85% મેળવ્યા. હવે આપણે વિદ્યાર્થી 1, વિદ્યાર્થી 2, વિદ્યાર્થી 3 અને પાછળમાં વિદ્યાર્થી 2 અને 3 એમ આ રીતે ઓપ્શન છે. તો પહેલા 50માંથી 42 ગુણ મેળવ્યા, તો 50માંથી 42 ગુણ કેટલા? 50માંથી કેટલા ગુણ મેળવ્યા? 50માંથી 42 ગુણ મેળવ્યા. કેટલા? 42 ગુણ મેળવ્યા. તો કેટલા ટકા મેળવ્યા હશે એ હવે આપણે જોઈશું. તો જો 50 કુલ ગુણ છે તો 100 એ 50 એ 100%. આપણે હંમેશા કુલ માર્ક્સ શેના ટકા બરાબર હોય? 100% બરાબર હોય. એટલે જો 100 ટકાએ, સોરી 50 ગુણે 50 ગુણે 50ના આપણે 100% લખો તો 42ના કુલ કેટલા ટકા થાય? તો 42ના કેટલા ટકા? એટલે આ ઉપર જશે અને 50 નીચે આવશે. એટલે ડાબી બાજુને આપણે ઉપર નીચે કરીએ એટલે 42 ઉપર અને 50 નીચે અને ગુણ્યા 100. Last zero cut, last zero cut. 42 ગુણ્યા 10 કેટલા થશે? 420. અને નીચે કેટલા છે? 5. એટલે 420 ભાગ્યા શું કરીશું? 5. એટલે 420 ભાગ્યા 5, 5 આઠમ કેટલા થશે? 40.
બેમાંથી શૂન્ય જાય તો બે, શૂન્ય, ઉપરથી શું ઉતરશે? શૂન્ય. પાંચ છ કેટલા થશે? 20, શૂન્ય શૂન્ય, એટલે કેટલા ટકા મેળવ્યા? 84%. આપણે કેટલા ટકા કીધા છે? 85%, બરાબર. તો વિદ્યાર્થી બે કેટલા મેળવ્યા? 84%. વિદ્યાર્થી બે માટે તો આપણે અહીંયા વિદ્યાર્થી બે કેટલા? 84%. એટલે આ તો આપણા માટે જરૂરી નથી, કેમ કે આપણે કેટલા પૂછે છે? 85. એટલે વિદ્યાર્થી એકે 85% મેળવ્યા છે. તો હવે અહીંયા શું પૂછ્યું છે? વિદ્યાર્થી બે અને ત્રણ, એટલે તો આવતના શું આવા 85% કોને મેળવ્યા? વિદ્યાર્થી એકે. તો એ નંબરનો ઓપ્શન આવશે. ઓકે, ચલો 29 નંબરનો પ્રશ્ન જોઈશું. એક કબડ્ડીની ટીમે તેને રમેલી કુલ મેચમાંથી 15 મેચ જીતી. કુલ મેચ આપણને ખબર નથી, તો કુલ મેચ આપણે શું ધારીશું? એક્સ. કેટલી કુલ મેચ આપણે કેટલી છે? એક્સ ધારીશું. ઓકે, જો તેમની જીતેલી મેચની ટકાવારી કેટલી છે? 60%. જીતેલી કેટલી છે? 60%. ઓકે, તો તેઓ કેટલી મેચ રમ્યા હશે? તો તે કેટલી મેચ રમ્યા હશે? જો તેમની જીતેલી મેચની ટકાવારી 60 છે, કેટલી જીતેલી મેચની 60% છે, તો તેઓ કેટલી મેચ રમ્યા હશે? હવે અહીંયા ધ્યાન આપો કે એક તેમણે રમેલી કુલ મેચમાંથી 15 મેચ જીતી કુલ, અને પાછો 15 મેચ તેની જીતી, તો તેની જીતેલી મેચની ટકાવારી કેટલી છે? 60%. તો કુલના એટલે એક્સના 60%, એટલે કુલ મેચના 60% કેટલી મેચ થઈ? 15 મેચ જીતી, બરાબર. કુલ મેચ જે હતી એમાં અહીંયા આપી દીધું છે તમને કે ભાઈ એક કબડ્ડીની ટીમ છે, તેને રમેલી કુલ મેચમાંથી 15 મેચ જીતી છે. 15 મેચ જે તેને જીતી છે. હવે તો જો તેને જીતેલી મેચની ટકાવારી કેટલી છે? 60%. એટલે કુલ મેચ હતી એની 60% બરાબર શું થાય છે? 15. એટલે 60% એ મેચ જીત્યો. અને તમને એ પણ આપી દીધું છે કે કેટલી મેચ જીતી, તો 15. એટલે કુલ મેચના 60% કેટલા થાય? 15. તો આપણે એવા નવા પેજ ઉપર જઈએ કે એક્સના 60% બરાબર કેટલા થાય? 15. હવે અહીંયા એક્સ છે, નાની જગ્યાએ ગુણાકાર અને ટકામાંથી હટાવવા માટે એક્સ 60 ભાગ્યા શું કરીશું? 100 અને બરાબર 15. Last zero cut, last zero cut. હવે અહીંયા ધ્યાન આપો, એક્સ ગુણ્યા 6ના એક્સના નીચે કંઈ નહીં એટલે 1, એક્સ ગુણ્યા 6 શું થશે? 6 ગુણ્યા એક્સ લખી દો. નીચે શું છે? 1 ગુણ્યા 10, 10 મૂકી દો, બરાબર શું થશે? 15. 15ના નીચે કંઈ નહીં એટલે 1. હવે મારે આ 10 શું જમણી બાજુ મોકલવાના છે. એ જમણી બાજુ જો છેદમાં હોય તો જમણી બાજુ અંશમાં થઈ જતો રહેશે અને અંશ હોય એ છેદમાં જતો રહેશે. એટલે એ આ રીતે છે. જો અહીંયા બતાવો કે 6 ગુણ્યા એક્સ છે અને નીચે આપણે શું હતું?
10 હતા, નીચે શું હતું? 10, અને અહીંયા શું છે આપણે? 15, અને 15ના નીચે કઈ નહીં એટલે 1. હવે આ 10ને મારે જમણી બાજુ મોકલવાના છે છેદ, તો છેદ અંશમાં જશે ને અંશ છેદમાં જતો રહેશે, એટલે મારે અહીંયા એક્સને એકલો મૂકવાનો છે. તો 15 ગુણ્યા 10, એટલે આ 10 અહીંયા ઉપર આવી જશે અને 6 શું છે? આ છે 6 છે એ નીચે આવી જશે, એટલે 6ને મેં નીચે મૂકી દઉં છું. 15 ગુણ્યા 10 કરો, 15 ગુણ્યા 10 કેટલા થશે? 150 ભાગ્યા કેટલા થશે? 6. તો 150 ભાગ્યા 6, 150 ભાગ્યા 6 કરો, 6 દૂની 12, 6 ત્રણ એટલે 6 દૂની કેટલા આવશે? 12. 15માંથી 2 જશે, સોરી 5માંથી 2 જશે તો 3, 1માંથી 1 જશે તો 0, ઉપરથી 0 ઉતારીશું તો 6 પંચમ 30, તો 0, 3માંથી 3 જાય તો 0. તો કુલ મેચ એને કેટલી રમી? 25 મેચ એને કુલ રમી છે. કેટલી? 25. તો કયા નંબરનો ઓપ્શન આવશે? સી નંબરનો ઓપ્શન આવશે. ચલો હવે 30મા નંબરનો પ્રશ્ન આપણે જોઈશું. હવે 30મા નંબરનો પ્રશ્ન શું છે? કે ડ્રોઈંગની એક પરીક્ષામાં એ ગ્રેડમાં 20%, બી ગ્રેડમાં 35% અને સી ગ્રેડમાં 25% વિદ્યાર્થીઓ પાસ થયા, બાકીના વિદ્યાર્થીઓ નપાસ થયા. જો નપાસ થયેલા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? 60 હોય તો કુલ વિદ્યાર્થીઓની પરીક્ષા, તો કુલ કેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હશે? હવે જો એક ગ્રેડ, આપણે એક ગ્રેડમાં કેટલા? 20% વિદ્યાર્થીઓ પાસ થયા, બી ગ્રેડમાં 35% વિદ્યાર્થીઓ પાસ થયા અને સી ગ્રેડમાં કેટલા? તો 25% વિદ્યાર્થીઓ પાસ થયા. તો નપાસ થયેલા કુલ નપાસ એટલે આપણે માની લો કે નપાસ થયેલા ડી ગ્રેડ છે, તો એમને કેટલા ટકા પાસ થયા હશે? આપણે એક વસ્તુ ધ્યાન રાખવાનું, કુલ હંમેશા કેટલા ટકા હોય? 100%. આ બધાનો સરવાળો કરો, 20 વત્તા 35 વત્તા 25, ઓકે, 5 ના 5 10 વધી ફરી 1, 2 ને 1 3, 3 ને 3 6, 6 ને 2 કેટલા થશે? 8. એટલે 80% કુલ પાસ થયેલા વિદ્યાર્થીઓ છે. તો 100માંથી 80 કાઢો તો કેટલા થાય? 20%. એટલે 20% વિદ્યાર્થીઓ શું થયા? નપાસ થયા. પાછી તો થયેલા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? જો નપાસ થયેલા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? 60 હોય, કુલ કેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હશે? એટલે કુલ વિદ્યાર્થીના 20% વિદ્યાર્થીઓ નપાસ થયા. આપણે કુલ વિદ્યાર્થીઓ ખબર નથી. આપણે જો કુલ વિદ્યાર્થીને આપણે મેં એક્સ માનીએ, કુલ વિદ્યાર્થીઓ એક્સ છે. એક્સના 20% વિદ્યાર્થીઓ નપાસ થયા. એક્સના 20% વિદ્યાર્થીઓ શું થયા? નપાસ થયા. કેટલા વિદ્યાર્થીઓ નપાસ થયા એ પણ આપ્યું છે. તો થયેલા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? 60. કેટલી છે? 60. તો આ રીતે આપણે અહીંયા 60 મૂકી દઈએ. એ ખબર પડી? એક્સના કુલ વિદ્યાર્થી, આ જે છે કુલ વિદ્યાર્થીના 20% નપાસ થયા અને નપાસ થયેલા સંખ્યાઓ પણ આપી દીધી છે 60. તો આપણે કુલ વિદ્યાર્થી કેટલા, સોરી એક્સના 20% વિદ્યાર્થીઓ કેટલા છે? 60 છે. તો આપણે અહીંયા એક્સ મૂકીશું અને આની જગ્યાએ ગુણાકાર મૂકીશું અને ટકામાંથી હટાવવા માટે 20ને 100 વડે ભાગીશું અને બરાબર અહીંયા 60, 60 નીચે કરીને એટલે 1 અને એક્સના નીચે કરીને 1, last zero cut, last zero cut. Okay, x ગુણ્યા 2 કરીશું અને 1 ગુણ્યા 10 કેટલા થશે? 10. આપણે આ નવા પેજ ઉપર જુઓ, એક્સ ગુણ્યા 2 કરીશું અને 1 ગુણ્યા 10 10 થશે. અને અહીંયા કેટલા હતા આપણા બાજુમાં? 60. એટલે 60ના છેદમાં શું છે? 1. આપણે આ એક્સની કિંમત શોધવાની છે, તો આપણે એક્સને એકલો છોડવાનો છે. તો આના જમણી બાજુ મૂકીશું 2ને, તો એ હંમેશા અંશમાં હોય તો છેદમાં જતો રહેશે અને છેદમાં હોય તો અંશમાં, અને જેના જોડે જાય એના જોડે ગુણાકાર થઈ જશે. એટલે મેં અહીંયા એક્સ મૂકું છું અને અહીંયા 60ના છેદમાં 1 હતો. હવે જો આ 2 જે છે નીચે જશે, 2 નીચે ગુણાકાર થઈ જશે અને આ 10 શું થશે? ઉપર જતો રહેશે. ઓકે, 60 ગુણ્યા 10 કરો તો શું થશે? 600. શોર્ટકટ બતાવું, 6 એકુ 6, અહીંયા લાસ્ટ 1 0 છે અહીંયા મૂકી દો અને આમાં લાસ્ટ 0 છે મૂકી દો, ભાગ્યા 2 એકુ 2, અને 600 ભાગ્યા 2 કરીશું. શું કરીશું? 600 ભાગ્યા શું કરીશું? 2. તો 2 તરી 6, 6માંથી 6 જાય તો 0, નીચે 0 ઉતારીશું તો નીચે 0 ઉતારે, 0 કઈ સંખ્યા વડે, 2ને કઈ સંખ્યા વડે ભાગશો તો 0 આવશે, 2ને 0 વડે ભાગો, 2 0, 2ને 0 વડે ભાગો તો 0 જવાબ આવશે. તો અહીંયા પણ 0. ઉપરથી શું ઉતારીશું? 0. 0ને 2ને કઈ સંખ્યા વડે ભાગશો તો 0 આવશે, તો 2ને 0 વડે, કોઈ પણ સંખ્યાને 0 વડે ભાગો તો એનો જવાબ શું આવશે? 0. તો અહીંયા પણ 0 ને અહીંયા 0 મૂકીશું. ઓકે, હવે ઉતારવાનો આપણા જોડે નથી, તો કુલ કેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હશે? 300 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હશે. તમારો સાચો જવાબ શું છે? બી નંબરનો ઓપ્શન. હવે આ વિડીયોની અંદર આપણે 26 થી 30 સુધીના પ્રશ્નો મેં સમજાવી ચૂક્યો છું. આગળના વિડીયોની અંદર આના આગળના પછીના પ્રશ્નો હું સમજાવીશ. તો પ્લીઝ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.